વરસાદે રાતભર મુંબઈને ગમરોળ્યું. વહેલી સવારથી મુંબઈમાં ધોધમાર વરસાદ છે. મુંબઈના વર્લી સી લિંક પાસે પાણીનો ભારે પ્રવાહ છે. પાણીના ભારે પ્રવાહનો વીડિયો Viral થયો છે. વરસાદે રાતભર મુંબઈને ગમરોળ્યું છે. વહેલી સવારથી મુંબઈમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદે રાતભર મુંબઈને ગમરોળતા અલગ અલગ જગ્યા પર પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. દરિયામાં કરંટ જોવા મળ્યો. રાતભર મુંબઈમાં વરસાદ રહ્યો. મહારાષ્ટ્રમાં સતત વરસાદ. મુંબઈમાં સૌથી વધુ સાઉથ મુંબઈ અને બીજી તરફ પરેલ રોડ, ઘાટકોપર, દાદર, ભાયંદર તમામ જગ્યાઓ પર પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા. આ સાથે વધુ વરસાદને કારણે દરિયામાં કરંટ પણ જોવા મળ્યો. વરસાદે રાતભર મુંબઈને ગમરોળ્યું. તો મુંબઈના વર્લી સી લિંક પાસે પાણીનો ભારે પ્રવાહ, પાણીના ભારે પ્રવાહનો આ વીડિયો Viral થયો છે. સતત વરસાદને કારણે જળસ્તર સતત વધી રહ્યું છે.